નવસારીની ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી બાદ પત્નીનું મોત થતા ડોક્ટર ઉપર પતિએ આક્ષેપ લગાવ્યા છે.
નવસારીના એરૂ વિસ્તારમાં આવેલી વરદાન હોસ્પિટલના ડોક્ટર વૈભવીબેન પટેલ સામે ગંભીર મેડિકલ બેદરકારીની ફરિયાદ નોંધાઈ છે. આ અંગે નોંધાયેલી પોલીસ ફરિયાદ મુજબ જાહ્નવીબેનને માર્ચ બે હજાર પચીસમાં બીજી પ્રેગ્નન્સી રહેતા તેમણે ડોક્ટર વૈભવીબેન પટેલ સામે સારવાર શરૂ કરી હતી. નવમા માસ સુધી માતા અને બાળકની તબિયત સારી હોવાનું ડોક્ટરે જણાવ્યું હતું. અઠ્યાવીસ ઓક્ટોબરે બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગે જાહ્નવીબેનને ડિલિવરી માટે વરદાન હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. તો ડોક્ટર દ્વારા વેક્યુમ ડિલિવરી કરાવ્યા બાદ રાત્રે આઠ દસ કલાકે બાળકનો જન્મ થયો હતો. જો કે ડિલિવરી બાદ જાહ્નવીબેનને અતિશય નબળાઈ અને દુખાવો ચાલુ રહ્યો હતો. ફરિયાદીનો આક્ષેપ છે કે રાત્રે એક પિસ્તાલીસ કલાકે ડોક્ટર નીકળી ગયા બાદ પણ આખી રાત પત્નીને દુખાવો ચાલુ રહ્યો અને યોગ્ય મોનિટરિંગ કરાયું ન હતું. ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે જ્યારે ડોક્ટર ફરી વિઝિટ માટે આવ્યા ત્યારે પત્નીની સ્થિતિ ગંભીર હતી. દાખલ કરતી વખતે લોહીનું પ્રમાણ અગિયાર પોઈન્ટ ત્રણ ટકા હતું, જે બીજા દિવસના સીબીસી રિપોર્ટમાં ઘટી અને માત્ર છ પોઈન્ટ સાત ટકા થઈ ગયું હતું. આ અતિશય બ્લીડિંગનું કારણ ડોક્ટરે સ્પષ્ટ કર્યું ન હતું. પાછળથી અન્ય નિષ્ણાતોના રિપોર્ટ અને તપાસ બાદ જાણવા મળ્યું કે પ્રસૂતિ દરમિયાન થયેલી બેદરકારીને કારણે ગર્ભાશયમાં છ પોઈન્ટ એક સેન્ટીમીટર બાય ચાર પોઈન્ટ છ સેન્ટીમીટરનો મોટો કટ પડ્યો હતો. ડોક્ટરે આ ગંભીર બાબતની જાણ પણ પરિવારને કરી ન હોવાનો આક્ષેપ છે. સ્થિતિ વધુ બગડતા દર્દીને આઈએનએસ હોસ્પિટલમાં કાર્ડિયોલોજી અને રેડિયોલોજી ટેસ્ટ માટે લઈ જવાયા હતા. અંતે ગર્ભાશયના કટની ગંભીરતાને કારણે યેશા હોસ્પિટલમાં ડોક્ટર વૈભવ કાપડિયા, ડોક્ટર કવિતાબેન કાપડિયા અને ડોક્ટર પરિમલ લાડ સહિતની ટીમની હાજરીમાં ઓપરેશન શરૂ કરાયું હતું. ગર્ભાશયને ટાંકા મારવા શક્ય ન હોવાથી તે કાઢી નાખવું પડ્યું હતું. ઓપરેશન સફળ થયાની જાણકારી અપાયા બાદ રાત્રે અગિયાર વાગે જાહ્નવીબેનને આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા. તો ઓપરેશનના માત્ર પંદર મિનિટ બાદ જ તેમના ધબકારા અચાનક બંધ થતાં સીપીઆર આપવામાં આવ્યું હતું. જો કે રાત્રે આશરે અગિયાર ચાલીસ કલાકે જાહ્નવીબેનને મૃત જાહેર કરવામાં આવ્યા હતા.
હું જીગરભાઈ ટંડેલ, કુશળપુર નિવાસી, હાલ નવસારી એરુ ચાર રસ્તા પર સીતારામનગર ખોડિયારનગરમાં રહું છું.
આજે આવેદન આપવા આવ્યા છો?
આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યા આપવા આવ્યા છે. મારું પત્નીનું અકાળે અવસાન થયું છે અને એમાં ડૉક્ટરની ભૂલ છે, તેના કારણે અમે આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છે. કારણ કે અમે જે દિવસે રૂટીન ચેકઅપ માટે ગયા હતા એ દિવસે મારી મિસિસને બ્લીડિંગ ચાલુ થયું અને ફરી બતાવવા ગયા એટલે ત્યારે ડૉક્ટરે ડૉક્ટરને કહેવા મુજબ અમે એડમિટ થઈ ગયા અને ત્યારબાદ ડૉક્ટરે ડાયરેક્ટ એને ઓપરેશન થિયેટરમાં લઈને ડિલિવરી કરાવી, તે બી ફોર્સફુલી કરાવવામાં આવી છે. કારણ કે હું, મારા બ્રધર ઇન લો, મધર ઇન લો બધા ત્યાં પ્રેઝન્ટ હતા અને ત્યારબાદ એ લોકો આવ્યા અને કીધું કે અમને બેબી બી હેલ્થી છે અને તમારી મિસિસ પણ સારી છે, એટલે એ અડધો કલાક કે બે કલાકમાં એ સુરક્ષિત છે એકદમ, તમે એને શિફ્ટ કરી શકો છો સ્પેશિયલ રૂમમાં. એટલે પછી અડધો કલાક પછી મારી મિસિસે કમ્પ્લેન કરી કે મને પેટમાં દુખતું છે. એટલે મેં અમે મેં અને મારા સારા ભાઈ સાથે અમે નર્સને કહેવા ગયા, એટલે નર્સે કીધું કે એ તો જે ટાંકા સ્ટીચ લીધેલા છે એના કારણે આવું થાય છે, એટલે થઈ જશે એમ કરીને એમ એ લોકોએ હાર્ટ બીટનું પહેલાં તો મશીન જોઈન કર્યું. ત્યારબાદ એક બે બોટલ આપી, ઇન્જેક્શન આપ્યું. ત્યારબાદ એને ઉલટી પણ થઈ હતી, એટલે ઉલટીનું ઇન્જેક્શન પણ આપેલું હતું. ત્યારબાદ અગિયાર વાગ્યા જેવા સમયે ફરી એ વડાણ હોસ્પિટલના ડૉક્ટર વૈભવી પટેલ ફરી મુલાકાત માટે આવ્યા અને ત્યારે પણ મારી મિસિસે કમ્પ્લેન કરી કે હજુ મને વીકનેસ જેવું છે અને પેટમાં હજુ પણ દુખે છે. એટલે એણે હાર્ટબીટ પર વધારે ધ્યાન આપ્યું ડૉક્ટર વૈભવી પટેલે. અને જ્યારે એને ઊભી કરવામાં આવતી હતી ત્યારે એને વારંવાર ચક્કર આવી જતા હતા અને એનું હાર્ટબીટ વધી જતા હતા, એકસો પચાસની આસપાસ જેવું થઈ જતું હતું, અને જ્યારે નોર્મલ હોય ત્યારે નેવુંની આસપાસ હતું. એટલે ડૉક્ટરે એ જ ધ્યાન આપ્યા કર્યું ને એને થોડું થોડું બ્લીડિંગ પણ થતું હતું. પછી એમ ઘણા વાર ડૉક્ટર લગભગ અગિયાર વાગે આવેલા ને પોણા બે વાગે એના રૂમમાંથી નીકળ્યા ને સવારે એનું બ્લડ રિપોર્ટ કરવામાં આવ્યો અને મને બીજી ક્લિનિકમાં મોકલવામાં આવ્યા અને એ ક્લિનિકમાંથી રિપોર્ટ લઈને આવ્યો તો પહેલાં જે દિવસે એડમિટ થયેલા તે દિવસે અગિયાર પોઈન્ટ છ હતું અને જ્યારે રિપોર્ટ કરાવ્યો બીજા દિવસે ત્યારે છ પોઈન્ટ એક રહ્યું હતું. અમારી માંગ એ જ છે કે ડૉક્ટરની ભૂલ થયેલી જ છે, એમાં ગંભીર બેદરકારી ડૉક્ટરની થયેલી જ છે,
ડૉક્ટરની ગંભીર બેદરકારી છે, એના લીધે.
એના લીધે એને એ કાર્યવાહી થવી જોઈએ, તપાસી થવી જોઈએ અને એની સજા થવી જોઈએ. કારણ કે આજે અમારી પત્ની છે, કોઈની કોઈ બીજાની બી બીજા દિવસે કોઈ બીજાની બેન દીકરી પણ હોઈ શકે, એટલે આના આવી આવો અન્યાય ફરી થવો ન જ જોઈએ.
આ બનાવ બાદ જલાલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે નવસારી સિવિલ હોસ્પિટલ મોકલાયો હતો. જો કે ફરિયાદીનો દાવો છે કે પેનલ પોસ્ટમોર્ટમમાં મોડું શરૂ થયું હતું અને સૌથી અગત્યનો પુરાવો એવું કાઢી નાખેલું ગર્ભાશય પેનલ પોસ્ટમોર્ટમ માટે ઉપલબ્ધ કરાવાયું ન હતું. તો મૃતકના ભાઈ ભવ્ય ટંડેલે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આમાં તમામ ભૂલ વૈભવી પટેલની છે. તેઓએ નોર્મલ ડિલિવરી કરવાની તૈયારી કરી હતી, જેમાં મારી બહેનનું ગર્ભાશય ફાટી ગયું હતું, જે અંગેની તેઓને જાણ પણ થઈ ન હતી. ડિલિવરી પછી બોડી ચેકઅપ પણ તેઓએ કર્યું ન હતું, જેથી તેઓને કંઈ ખબર પડી ન હતી. બીજા દિવસે સીટી સ્કેન કર્યા બાદ તેઓને જાણ થઈ, જો કે ત્યાં સુધીમાં લોહી વહી ગયું હતું. આ અંગે ન્યાયની માંગ સાથે અમે કલેક્ટર કચેરી આવ્યા છીએ અને કલેક્ટરે અમને પંદર દિવસમાં આનો નિકાલ લાવવાની સાંત્વના.
આપનું નામ?
મારું નામ ભવ્ય જીતેન્દ્રભાઈ ટંડેલ. હું
શું ઘટના બની હતી અને શું આવેદન આપવા આવ્યો છો, શું?
મારી બેનની અઠ્ઠાવીસ તારીખે સાડા સાત વાગે ડિલિવરી વૈભવ વરદાન હોસ્પિટલમાં વૈભવી પટેલ ડૉક્ટરના સર્વેલન્સમાં થવાની હતી. એમણે ચાલીસથી પિસ્તાલીસ મિનિટ અ, નોર્મલ ડિલિવરી કરવાનો એમણે અટેમ્પ કર્યો અને એમણે છેલ્લા અમને બહાર આવીને એવું કીધું કે વેક્યુમ ડિલિવરી થઈ છે. એમને અમને ક્લિયરલી કીધેલું કે ડિલિવરી નોર્મલ છે, બેબી બી નોર્મલ છે. પછી બેનને એમણે શિફ્ટ કરેલા એમાં સ્પેશિયલ રૂમમાં. મારી બેનની કન્ડિશન ત્યારે થોડી નોર્મલ નહીં હતી, એ ચાલી નહીં શકતા હતા અને એમને ચક્કર આવતા હતા. એમણે એમને તો બી ખાલી પલ્સીસ, હાર્ટ રેટ ને એ બધું પર મોનિટર કરતા રાખ્યું. પછી રાતના એમની બીજે સીઝર ડિલિવરી હતી, તે ત્યાં ગયા હતા અને પાછા એ અગિયાર વાગે આવેલા. એમને રાતના બી ડાઉટ લાગેલો જ કે કંઈ ખામી થઈ છે, એટલે મારી બેન જોડે એ રાતના બે વાગ્યા સુધી બેઠા રહ્યા. એ રાતના એ રાતના બે વાગ્યા સુધી મારી બેન જોડે બેઠા રહ્યા ને એમણે નોર્મલી બધા ચેકઅપ્સ ચાલુ રાખ્યા. પછી સવારે જ્યારે મારી બેનની કન્ડિશન નોર્મલ ના થઈ, મારી બેન જ્યારે સુટેલા હોય ત્યારે પલ્સીસ નાઇન્ટી ટુ હંડ્રેડ હતા ને જ્યારે બી હલનચલન કરવાનું ટ્રાય કરે હલનચલન કરવાનું ટ્રાય કરે કે બેસવાનું ટ્રાય કરે તો ચક્કર આવી જાય ને વન ફિફ્ટી હાર્ટ રેટ થઈ જાય. તો બી વૈભવી પટેલે ખાલી એમના હાર્ટ રેટ પર જ કોન્સન ધ્યાન આપ્યું. પછી એમણે અમને એવું કીધું અમારા કહેવાથી કે અમારે એમને ચેકઅપ્સ માટે કરાવવું છે. તો અઢી વાગે મારી બેનનો ફોન આવ્યો આઈએનએસમાંથી કે એમની અપોઇન્ટમેન્ટ છે, જે અમને એમના ડેસ્ક પર જણાવ્યું. અમને ત્યાં સુધી જાણ નહીં કરેલી કે આપણે બીજા હોસ્પિટલમાં જવાના છે. એમણે ક્લિયરલી અમને જાણ નહીં કરેલી, એમણે પોતે જ કરેલું છે કરવાનું રીતે. પછી અમે આઈએનએસમાં ત્રણ ને સાડા પોણા ચાર વાગે મારી બેનને ત્યાં પહોંચાડ્યા. ત્યાં પહોંચાડ્યો તો એમણે રેડિયોલોજી અને કાર્ડિયોલોજીનો રિપોર્ટ કરાવ્યો, કારણ કે એમને હાર્ટમાં પ્રોબ્લેમ શોધી હતી. એમણે કીધું કે નોર્મલ રિપોર્ટ નોર્મલ આવે છે. વૈભવી પટેલ સોનોગ્રાફી રિપોર્ટ સમજી ના શકેલા ને એટલે એમણે વૈભવ કાપડિયાને મોકલાવેલો, જેમણે એમને જણાવેલું કે એમને ફોલ્ટ લાગે છે જરાક, એટલે સીટી સ્કેન કરાવો. તો અમે સીટી સ્કેન કરાવેલા, નોર્મલને એડવાન્સ સીટી સ્કેન બી કરાવેલા, જેમાં અમણે અમને ક્લિયરલી કીધેલું કે અઢીથી ત્રણ સેન્ટીમીટરનો કટ છે વુન્ડમાં. અમે એના કોન્સિક્વન્સીસ જાણીને ને બે ચાર ડૉક્ટરોની સલાહ લઈને અમે એમને ના પાડી કે ના, એમાં તમારી પાસે નથી કરાવવું, કારણ કે અમને ભરોસો નથી હવે તમારા પર. તો પછી અમે કીધું કે અમે રમાબેનમાં કરાવશું. તો પછી એમણે એમણે અમને મોડા પર કીધું કે અઢીથી ત્રણ લાખનો તમારો ખર્ચો થઈ જશે રમાબેનના જશો તો એમ. પછી તો બી કીધું કે અમે ના, અમે ત્યાં જ કરાવવાના એમ. તે છતાં પછી એમણે અમે આવીને કીધું કે વૈભવ કાપડિયા રમાબેનના, કવિતા કાપડિયા જે બેસ્ટ ગાયનેકોલોજીસ્ટ છે, તે ત્યાંના ડૉક્ટર આવશે ને પ્રેઝન્ટ રહેશે, પરિમલ લાડ બી પ્રેઝન્ટ રહેશે. એટલે અમે નિર્ણય લીધો કે યશામાં અમે ઓપરેશન કરાવશું. યશામાં અમને મારી બેનને આઠ વાગે શિફ્ટ કર્યા, ત્યારે મને ને જીજુને ને મારી મમ્મી પ્રેઝન્ટ હતા. મને ને જીજુને એમણે લોહી ને પ્લાઝમા લેવા મોકલી આપ્યા રેડ ક્રોસમાં, ને મારી મમ્મી ખાલી એકલા પ્રેઝન્ટ હતા. એમણે મારી બેનનું ઓપરેશનની પ્રોસિજર ચાલુ કરી, પણ મારા મમ્મીએ ક્લિયરલી કીધું કે વૈભવ કાપડિયા અને કવિતા કાપડિયા આવે પછી જ ઓપરેશન ચાલુ થશે. જીજુ પછી ત્યાંથી રેડ ક્રોસથી આટલા આવી ગયા અને એમણે ઓપરેશન ચાલુ કર્યું બધા ડૉક્ટર્સના સર્વેલન્સના અંદર. બધા ડૉક્ટર્સના સર્વેલન્સના વારે વારે બધા ડૉક્ટર આવીને કહેતા હતા, પરિમલ લાડ બી બહાર આવીને કહેતા હતા કે ઓપરેશન સક્સેસફુલ છે, કંઈ જ ખામી નથી, બે દિવસમાં બેન રિકવર કરી જશે. પછી અમાશયમાં ક્રેક કાપ પડી ગયેલો, જેમને ચોવીસ કલાક પછી જાણ કરી ડૉક્ટરે. ચોવીસ કલાક સુધી અમને અંધારામાં જ રાખ્યા. એમણે ખાલી એમને એવું કીધું કે અઢીથી ત્રણ સેન્ટીમીટરનો કાપ છે, પણ ઓપરેશન કરતા એમને સમજાયું કે એ પૂરેપૂરી રીતે ફાટી ગયેલું છે, પૂરેપૂરી ફાટી ગયેલું છે ને ત્યાં બહુ બધા બ્લડ ક્લોટ ભેગા થયેલા છે. એમણે અમને એવું સજેસ્ટ કર્યું કે આખે આખું ગર્ભાશય કાઢી નાખીએ ને એના કોન્સિક્વન્સીસ કે બધી રીતે મારી બેનની કન્ડિશન જાણીને અમે નક્કી કર્યું કે ગર્ભાશય કાઢી નાખીએ.
પછી શું થયું?
કલેક્ટરને આવેદન આપ્યું, શું માંગ છે તમારી?
કલેક્ટરને અમે આવેદન આપ્યું છે કે આના પર પહેલાં તો પૂરેપૂરી રીતે અમને સંતોષ મળે એવી જાણ થાય ને બીજી જે ગર્ભાશય પ્રાઇવેટ એજન્સીમાં ગયું છે એને ટોટલી ગવર્મેન્ટ ઓથોરિટીમાં એનું સ્કેન કરાવે ને અમને રિપોર્ટ આપે ને અમને જો સંતોષજનક એમણે રી- અ, જવાબ ના આપ્યો ને તો અમે આ રેલી પાછી કરશું ને બધા જે જ- આજે જમા થયેલા છે બધા ગામના એ પાછા જમા થશું, જ્યાં સુધી અમને આ ન્યાય નહીં મળે ને વૈભવી પટેલનો એમનો જે ડૉક્ટરનો લાયસન્સ છે કાં તો જે બી હોય, જે બી ગવર્મેન્ટ રીતે એમને સજા મળતી હોય એ થવી જોઈએ, જેથી કરીને બીજા જોડે અમારી ફેમિલી પર જે વીતેલી છે એ બીજી ફેમિલી પર ના વીતે.
તો બીજી તરફ પીઆઈ નિલેશ રાઠોડ સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ગર્ભાશય હતું તે હોસ્પિટલે જ પીએમ માટે મોકલ્યું હતું, જેથી અમારે એમાં કોઈ કાર્યવાહી કરવાની થતી નથી. અમે પરિવારને સમજાવ્યા હતા કે ઓલરેડી ગર્ભાશય તપાસ માટે મોકલી આપવામાં આવ્યું છે. બીજી તરફ ડોક્ટરે આ આક્ષેપોને ફગાવ્યા હતા અને કહ્યું કે ખેંચ આવવાના કારણે તેઓનું હૃદય બંધ થયું હોઈ શકે છે. આજે આ મામલે યોગ્ય કાર્યવાહીની માંગ સાથે કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં લોકોનો જમાવડો થયો હતો.
ડિલિવરી સમયે જ્યારે જાહ્નવીબેન અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા, એ વખતે સારવાર દરમિયાન જે નોર્મલ ડિલિવરીની જે બધી જ પ્રોસેસ જે કરતા હોય છે એ બધું જ અમે ધ્યાનપૂર્વક જ બધું કર્યું છે. ડિલિવરી થયા પછી પણ જાહ્નવીબેનને પૂરા અમારા સારવારની અંદર જ રાખ્યા હતા. એમની જે જે તકલીફ લાગતી હતી, તકલીફના આધારે સમયે સમયે બધા જ રિપોર્ટ્સ, સોનોગ્રાફીથી લઈને બધું જ કરવામાં આવ્યું. જેમ જેમ જે વસ્તુ જાણતા ગયા તેમ તેમ જે તકલીફનું અમને નિદાન મળ્યું કે ભાઈ, એમને ગર્ભાશયમાં અંદરની દિવાલમાંથી કાણું પડેલું છે, તો એના માટે થઈને અમે ગર્ભાશયનું ઓપરેશન કરવાનું પણ નક્કી કર્યું હતું. અને ગર્ભાશયનું ઓપરેશન પણ સારી રીતે થયા બાદ અચાનક એમને ખેંચ આવવાના કારણે પછી હૃદય બંધ થવાની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ હતી, એના કારણે એમનું મૃત્યુ થયું હોય એવું વધારે જાણવામાં આવે છે.
એમનો આક્ષેપ છે કે ભાઈ, ગર્ભાશય જે વેક્યુમથી તમે જે બાળકને ખેંચ્યું છે જેના કારણે ગર્ભાશય ફાટી ગયું, એ પ્રકારનો આક્ષેપ છે.
ગર્ભાશય મોટે ભાગે કેવું હોય છે કે બાળક પૂરેપૂરું બહાર આવ્યા પછી જ અમે વેક્યુમ પણ લગાવી શકતા હોઈએ છીએ. ગર્ભાશય જ્યારે ફાટવાનું હોય એ મોટે ભાગે કેવું થાય કે બાળકના અંગ દ્વારા ઘસાઈને ફાટતું હોય છે અને એ મોસ્ટલી દરેક ડિલિવરીમાં એવું નથી થતું. જેમ કે ડિલિવરી સમયે બહુ જ બધું વાર લાગી હોય, અંદરનું પડ બહુ જ નબળું પડી ગયું હોય, આગળ ગર્ભાશયને લગતી અમુક અમુક સર્જરીઓ જેવી કે થેલીઓ સાફ કરવી કે વારે ઘડી ગર્ભા ગર્ભપાતની ગોળીઓ લેવી, જેના કારણે અંદરનું પડ નબળું પડી ગયું હોય, તો એ નબળું પડ પડવાના કારણે ડિલિવરી સમયે બાળકના અંગ દ્વારા ઘસાઈને અંદરના ભાગમાં ઇન્જરી થતી હોય છે. વેક્યુમ અમે મોટે ભાગે કેવું થાય કે બાળકનો પૂરેપૂરો માર્ગ ખુલ્યા પછી સપોર્ટ માટે થઈને આપતા હોઈએ છીએ.
એ દરમિયાન કદાચ એવું બની શકે કે જાહ્નવીબેનના ગર્ભાશયનું અંદરનું પડ નબળું પડ્યું હોય પહેલાંનું કોઈક ડિલિવરી વખતે અથવા તો બીજી કોઈ પ્રોસિજર વખતે, અને એ વખતે જ્યારે અમે ડિલિવરી કરાવતા હોય ત્યારે કેવું થાય છે કે અમે ડિલિવરીનો પ્રોગ્રેસ જોતા હોઈએ છીએ કે ભાઈ કેટલા કેટલા કલાકે ક્યારે ક્યારે મુખ ખુલે છે, બાળક ક્યાં ક્યાં આવે છે અને કેવી રીતે આવે છે. એમની ડિલિવરી વખતે પણ અમે એ જ ઓબ્ઝર્વ કર્યું હતું કે બાળકનો માર્ગ સારી રીતે થતો જ હતો, બાળક સારી રીતે આવતું જ હોય. નો ડાઉટ અમે ડિલિવરી વખતે દર વખતે પેશન્ટને મોટિવેટ કરતા હોય છે કે ભાઈ તમે થોડો સપોર્ટ કરો, થોડું પુશ કરો, because એ ટાઈમે લેબર પેન એટલું હોય છે કે પેશન્ટથી વચ્ચે વચ્ચે પુશ થઈ ના શકતું હોય, તો એના માટે પણ અમે એ કરતા જ હોય, જસ્ટ because કે લેબર પ્રોસેસ એના માટે ઇઝી થઈ જાય. પણ એવું ક્યાંય નથી કે અમે વેક્યુમ કર્યું હોય અને ગર્ભાશયમાં અંદર કાણું પડ્યું, કેમ કે એ જે ગર્ભાશયમાં કાણું પડ્યું એ અંદરની પાછળની દિવાલમાં એમને પડ્યું હતું, ત્યાં સુધી વેક્યુમ મશીન જઈ ના શકે.
એ તમને પાછળ ક્યારે ખબર પડી આ જે ગર્ભાશયમાં કાણું પડ્યું હતું ક્યારે ખબર પડી?
એ બીજા દિવસે સવારે પેશન્ટનું જ્યારે એવું લાગ્યું કે પેશન્ટ ફિક્કું લાગે છે, બહારથી યોનિમાંથી બ્લીડિંગ બરાબર આવતું નહોતું, પેટનો ભાગનું સંકોચન સારું હતું, તો એવું એક અનુમાન થયું કે ભાઈ પેશન્ટનું આટલું બધું બ્લડ શું કામ ડ્રોપ થાય છે. તો બસ એને ચકાસણી માટે જ બધા અમે રિપોર્ટો પછી કરવાનું નક્કી કર્યું કે ભાઈ સોનોગ્રાફીમાં જોઈ લઈએ કે ગર્ભાશય બરાબર છે કે નહીં. સોનોગ્રાફીના રિપોર્ટમાં બી સૌપ્રથમ તો ગર્ભાશય સારું જ આવ્યું, પછી એમાં અંદરનો જે ક્લોટ દેખાયો એનું કોઈ ચોક્કસ નિદાન ના મળતા સીટી સ્કેન કરવામાં આવ્યો અને સીટી સ્કેનમાં એ વસ્તુ પુરવાર થઈ કે ભાઈ ગર્ભાશયનું પાછળના ભાગે કાણું પડ્યું છે, જેના કારણે એ ક્લોટ અંદર બન્યો હશે. એટલે એના માટે થઈને પછી એવું નક્કી કર્યું કે આપણે પેટ ખોલીને એક વખત ગર્ભાશયનું ઓપરેશન કરી લેવું જોઈએ, જેથી કરીને એમને આગળ જતાં તકલીફ ના પડે. પણ પેટ ખોલ્યા પછી અમને એવું ખબર પડી કે અંદર એમના ઘણા બધા લેયર્સમાં કટ હતું. અને એક વસ્તુ પણ એમાં પુરવાર થઈ કે જેવું અમે ઓપરેશન ચાલુ કરીને પેટ ખોલ્યું એમાં ઇન્ટરનલ બ્લીડિંગ એટલે કે પેટમાં અંદરના ભાગે લોહીનો ભરાવો બિલકુલ નહોતો, યોની માર્ગમાં પણ એ બ્લીડિંગ આવતું નહોતું, કેમ કે એ પાછળના ભાગે થઈને ક્લોટ જામી ગયો હતો, જેની કારણે બ્લીડિંગ નહોતું બહાર આવતું, નહોતું પેટના અંદર જમા થતું. એ ક્લોટને બધું જ પછી અમે રિમૂવ કર્યા બાદ અંદરની દિવાલમાં કાણું પડેલું જોવાયું અને એ કાણું રિપેર થાય એવું નહોતું. ધારો કે રિપેર કર્યા બી હોત તો એ પાછળથી બેનને તકલીફ રહે, એના માટે થઈને એમના બે બાળકો જ સ્વસ્થ છે, તો એવું નક્કી કરવામાં આવ્યું કે એમના જીવના જોખમ માટે થઈને એ ગર્ભાશય જ પૂરેપૂરું કાઢીએ તો એમના માટે સારું રહે. એટલે ગર્ભાશયનું ઓપરેશન કર્યું. ગર્ભાશયનું ઓપરેશન પછી પણ બેન એક કલાક સુધી સારા જ હતા. એક કલાક પછી એમને અચાનક ખેંચ આવી અને પછી એમનું હૃદય બંધ પડવાની બધી પ્રક્રિયા સ્ટાર્ટ થઈ. તે વખતે પણ અમે ત્યાં જ હાજર રહીને બધું જ જે પણ સારવાર થાય એ બધું જ કરવાની કોશિશ કરી હતી.
અચ્છા, બીજો આક્ષેપ એ છે કે